શિક્ષણ ક્ષેત્રે જાગૃતિ માટે નવી પહેલ. સુરત શહેરના નાનપુરા વિસ્તારમાં આવેલ ચાંદ સુબેદાર મસ્જિદ ટ્રસ્ટ દ્વારા શિક્ષણ પ્રત્યે જાગૃતિ ફેલાવવા એક પ્રશંસનીય પહેલ હેઠળ બાળકોને નોટબુક વિતરણ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે દારુલ ઉલુમ હજરત ખ્વાજા દાનાના મુફ્તી મૌલાના તૈયબ અલીમી સાહેબ ઉપસ્થિત. સુરત શહેરના નાનપુરા વિસ્તારમાં આવેલ ચાંદ સુબેદાર મસ્જિદ ટ્રસ્ટ દ્વારા શિક્ષણ પ્રત્યે જાગૃતિ ફેલાવવા એક પ્રશંસનીય પહેલ હેઠળ બાળકોને નોટબુક વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં મુફ્તી મૌલાના તૈયબ અલીમી સાહેબે બાળકોને શિક્ષણના મહત્વ અંગે માર્ગદર્શન આપતા કહ્યું હતું કે શિક્ષણ દરેક બાળકનો અધિકાર છે અને આજના યુગમાં જ્ઞાન મેળવવું ખૂબ જ જરૂરી છે. તેમણે ઇસ્લામના મહાન પૈગંબર હજરત મોહમ્મદ સાહેબના ઉલ્લેખ સાથે જણાવ્યું કે તેઓએ પણ શિક્ષણ માટે જાગૃત થવાની ખાસ તાકીદ કરી હતી. આ કાર્યક્રમના સંચાલન અને આયોજનમાં હાજી વલી મોહમ્મદ, સોહેલ વાડીવાલા, સાકિરભાઈ સહિતના અગ્રણીઓની મહત્વની ભૂમિકા રહી હતી. તેઓએ જાતે હાજરી આપી બાળકોને નોટબુકનું વિતરણ કર્યું અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવી. શહેરી વિસ્તારમાં આવા કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યેનો રસ વધે અને સમાજ વધુ જાગૃત બને તેવો આશાવાદ વ્યક્ત.